દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ સરપંચને શિખર કાલ હનો ઝઘડો કર્યો તો તે પેલો છોકરાને શિખર ગાડી મેલે છે અને કાલ તો જોન જાય છે શિખર. અહીં મારે જઈને કોઈ કહેવું પડે, સરપંચને સમજાવવા પડશે કે આવું ના કરાય. આ પેલા બાબુ ને બાબુ શિખર બધા હું ઝઘડામાં પડી જાય. છોકરો જો ઠેલો ભરાય નો આમ રિહાઈ નાહી ગયો છે તે જલ્દી જવા દે મન તો સરપંચને ધમકાવ જઈને.
હું સખોર ભાઈ
એટલે આ સરપંચ પાસે જાઉં છું.
ચમ
આ પેલો કાલ કોક ઝઘડો નતો થયો?
તને કાબ્યો ચાટવા જ નહીં અડે ને?
એટલે કાલ હું નતો ઈમો ઝઘડો થઈ ગયો, ના થવા જ ના રહ્યો ઝઘડો તો.
અમે ગયા તા અંગાત પાછા ઝઘડા હતા, બાબુન પોટી અંગાત હતા.
તું હતો ઝઘડા ભાગ લેવા?
અમે તો અમે તીન સાઈડમાં જ હતા.
તે તે તમે સરપંચ તો કોઈ મારે જ નતા કે
ના ના સોડાવતા હતા અમે તો ખાલી.
તમે સોળા વાળા ખરા પાછા તમે તો મોય લાગતું એમાં તેલ રેડો એવા છો તમે બધા.
સરપંચને ઢેસણા મેલવાનો હતો પણ બાબુ મેલ્યો કે ના.
એટલે હું થયું તું મને કહેજે પેલા, મને બરોબર સમજાવજે તું.
એ તો તમે સરપંચને પૂછજો કે
એટલે તું કે હું કાલ નતો એટલા સરપંચ થઈને મારે ડાયરેક્ટ કહેતા ફાવે.
હું કયો મજા નહીં આવે પાછી.
એનો છોકરો કોક જતો રહ્યો સર રિહાઈ.
જતો રહ્યો,
એટલે કાલ તો જોન જવાની છે.
સારું થયું જતો રહ્યો ગયો, સારું થયું કે
એટલે એવું સારું થયું. આ તમે કોકને લડાવા જ ફરવા બધો કે
સારું થયું જતો રહ્યો, જોન ના જાય.
આ મને જવા દે તું. લે સરપંચ, આ હું તો મચ્છર બધો હળાવા મોડ્યા કોળિયો ને બોળિયો.
તમ તને ખબર જ નહીં.
મને ખબર નહીં તમે આ બધા
તું હા ખા મને અડાવા દે પેલી.
પણ પાછા હળાવીએ પેલા મને વાત હું છે મને કયો તો ખરા.
તમ તને ખબર નહીં કાલ નહીં હવાન જોન?
જોન તો નથી એમાં કોળિયો લઈને જવાનો હોય
અલ્યા હવે ખૂણા ઘણા સમય થઈ ગયો ને એટલે ગાંઠવો પડી એવું લાગે છે.
એમ નહીં. છોકરો છે તે જોન લઈને જશો.
અલ્યા છોકરાનો પત્તો નહીં, મારા તો મગજ ચાલતું નહીં મોની મોતો.
બેહજો તમે, બેહો
અરે હું બેહજ, અરે બેહવાનું મન નહીં કરતું, ના રોજ નહીં બેસતો.
બેહો બેહો. એટલે પેલા કાલ હું નતો ને તે હું થયું તું મને કહેજો પેલા.
અલ્યા નહીં લે અમારા બાબુડું
બાબુ ખરો તમારે
આયા દાડે એવું કે છે કે હું તો યોમ યોમ નહીં આવવાનો.
ચમ
શી ખબર?
એને વળી પાછું ડુંગાળું હળગ્યું છે.
ન કાલ પોપટલાલ ને વાય આવતા હતા તું કે તને ખબર છે?
હા
પેલો પેલો રેન ગોમનો પેલો પાસે બીજો હું નો પાછું પેલું ના ના પેલું નહીં આ પેલો લંબુ ભગતડું
કાઢ્યો ઓ મગન.
અરે મગન ઈ એ બધા વાય આવતા હતા તે હું કે વચ્ચે બેહી રહેલો લાકડીઓ રહી કેમ જોન સરપંચ ના ઘેર તો કે ધોકા આવશે ધોકા.
ઓ તે તે મને પેલો કાઢ્યો એમ કહેતો હતો
પછી એક જ ખોળાવો તો નક્કી કર્યું છે, કો તો એ નહીં કો તો હું નહીં.
પણ પેલા છોકરાને પરણાવી દો હાર મેલ્યો તારે.
એટલે આ છોકરો કાલ હોદનાનો હજી પત્તો નહીં કે તો જ
આય આય
કેમ છે? આની વાતો કરો છો?
તમ તને ખબર નહીં ઢોલ વાગે છે?
ઢોલ વાગે છે
કાલ તો હતા તમે
બે બે તું બે.
તે બાબુલાલ મની આવ્યો
એટલે આ બાબુડાઓ આબુ તો આવે ને કે કોઈ આ છોકરો કાલનો ગાયબ થઈ ગયો છે.
તે થઈ જ જાય કે
ખોળા, મને એવું લાગે આ બાબુડું ગદ્દી છોકરાને લઈ ગયું લાગે છે.
બાબુલો તો આવી રહ્યું ઘેર.
બાપ.
કિડનેપ કર્યો છે.
હું તમારા છોકરા જેવો જોયો તો કોઈક ઠેલો ભરાઈને ઊભી નેરી જતો હતો, પણ એ તો એક નક્કી નહીં કોઈ.
ના
તને અમે દાડા હાથમાં તો અમે ચશ્મા વગર દેખાય છે.
હું ભાડું છું ઓછું,
એટલે ઓલો ઠેકોડો જ નહીં. આ કાલ પજે કગરી પર તો છોકરો પહેલી જાય, આ જતો નહીં, આ પેલા પજે પડતો નહીં, પેલો આવતો નહીં.
તમે તો
અરે ખોળા, સરપંચ છું આખા ગોમનો થોડોક.
પછી છોકરાનું છોકરાનું થાય પછી.
સરપંચ તો પગે ના પડી યાર,
પણ એ તો ભાઈ ભાઈને માર્યો હોય તો કગરવું પડે.
રાજી તે લાગી.
અલ્યા હરી બે વાળું પીપુળી વગાડે છે, બે વાળી.
લે હું રાજી, તું એ એમને હું આવું આવું ડફલું ડફલું નાખે છે.
ખોળા પાછા કાતરાય પડ્યા.
પણ કે
જો કે પગા ઉપર ચડી જો અહીંયા
હો રાખજો કે દાઢી પડશે.
અલ્યા આયુ હોય નું કોક, આયુ હોય નું કોક, મારો હાક લેતા હુડ આવે છે.
હોવે તા વચમાં તો કાતરા આવી ગયા.
તે બાબુ નું આમ પેલું એ થયું છે, આમ હું કાઠું પડ્યું છે.
તું ના હોય તો જીઆઈ નહીં એક વાર ખબર પડે. કાલ સવારે છે.
એ ખોળા, ઓય વાત કહું, અફળ અફળ બે જતો નહીં.
અને પેલા ગોમના
એ તો ટોટિયા આપણા જ ભાઈ નાખવાનું કે છે કે જે મોહનથાળ ખાવા જાય એના ટોટિયા ભાઈ નાખશી.
એ તો મન ના બોલે, માર ભાઈ બંધ થાય તો.
હા જાતા ને તું એ જા, જો પછી કેતો નહીં.
ખોળો તો કામિક નો પાછો ભાઈબંધ.
આ ઓહો તમે લાવશો ને, આ તો બે બાજુ વગાડી છે.
મારા હાલ ઘરે જ છે ખોળા, એટલે હું બોલતો નહીં, નકર બધો ઊંધી પૂછડીએ ધોળાવું એવો છું પાછો.
અરે આજેવન અને પેલો મગન બધા એક ઓલા છે પાછા.
આ ગોમની બધી ઉભેઠો છે પણ ખોળા મારા બોલે એવું નહીં, તને કઈ ખબર નહીં.
ઓહન શું છે ખબર છે? તમને સરપંચ માં ગાઢી નાખવા છે.
એટલે આ તો હારું લગાડવા આવી છે પાછા.
હવે કોઈ જવું તેટલા ખબર ના પડે.
ઓહો,
લાલ લાલ લીટીમાંથી જ ગાઢ નાખો
હું
તું ના
છો.
જતા આવું છું બાબુભાઈ,
ગમે તે કર, તારે મારા હાથે તું કકરે બાબુલાનો દહીં જોઈ લેજે.
ફોન આવ્યો છે આખો, હું વાત કરતા આવું.
હું તો નક્કી કર્યું છે, આજ આવે હોત હોત બરોબર તો બરોબર છે,
નક્ષીતપુર જઈએ
એના લઈને જવું પડશે તમાર.
કને
કોને તે તને ખબર નહીં બાબુલા.
બાબુલાલ, બાબુલા તો બાબુલો તો નહીં જાય પછી કરતા તમે જહો.
અલ્યા જેણો પાડીને હું અડતો નહીં એટલે આ બધો હથિયાર આજ તો બધો ખૂણે ખટક્યો હતો ને, બધો ગાઢી નળાઈ દીધો.
અરે એ તો એવો કંટાળ્યો છે ને, તને ઊંઝો ને ઊંઝો પતાઈ દે.
પોપટ તું ના હોય ને તો એક કામ કરી ના, તું બાબુલા પાસે જતો.
બાબુલા પણ નહીં, હમણાં પેલા ખોલભાઈ ગયા છે ને,
તારા ડોકમાં નહીં બોલવાનું એટલે નહીં બોલવાનું યાર.
એમ નહીં પેલા ખોલભાઈ ગયા છે ને, એટલે હમણાં હોફર શું કે છે જઈના.
તારે તો મારા વાળું બોલવું હોય તો બેસ ને, મારા માથામાં નહીં આવવાનું. તારે તો આ ચોખવટ બંધ કરી દીધું.
આ તો વિવાસી એટલે
નહીં મારા બી હમણાં હેડવાથી હેડવાન કરતું, હેડવા કર.
જતો તે ઉઠકતા લે જાકે પહેલે યાર.
હા મારો મોતો સુકુતા નક બે બૈડા મેલ્યો હવે પછી
એ તો અમારા લીધા ઓવ આઈ ગયા પહેલા તાર બાબુલાલ બાબુલાલ ચડાવું,
હું પૈણાજી હેડવા કરવાથી આ રસ્તો પડ્યો હેડવાથી. અરે ચડાઈને બધા હું ના તળિયાઓ એટલા
બાબુલાલ ચડાવું કે બાબુલા બાબુલા વાલે પતાઈ દે.
પોપટલાલ વધારાનું પેલું એ નહીં કરવાનું પાછું.
હેડવાન કર ને.
ઓ ચાલ હું અને સાથમાં હું રહું.
એ તો મને કઈ ખબર છે આ તળાબા વાળા તો ભાઈ રાગ વેળા આવ્યો છો.
ઓવા અરે અમે ચલાયા છીએ.
પોપટલાલ ખરેખર તો ડખો થઈ જાય આમાં પારે.
આઈ જા ડખોસ કરવો છે.
હેલો જી બાબુલા પતાઈ દે.
બાબુલાલ ચડાવું છું.
આવા ને આવા ગોમનો ડફડો હોય એટલે જ આ ભાઈઓને રાખતો.
બાબુલાલ ને શિખર શેતમ રહી રહી શું કરી છે? બાબુલાલ જ છે, બાબુલાલ જ છે. આ શેતમ રહી રહીને ના હોય તો નહીં વેરાવન મેળ આવ્યો છે. બે ત્રણ વાદા કપ્પો આલો હો કલર હતા બે ભાઈ. બાબુલાલ, ઓ બાબુલાલ, આ હું કરો શેતરમાં?
લો આ લેબરો પકડે મુકા ચૂંટી નાખું, લે પકડતો પકડતો.
અને વાય આ લેબડા ચૂંટો ને એટલા તમારે તમારા ભાઈ ચૂંટી નાખવાનો જ છે.
હા ચમ
અડાયો બધો સાધન હે,
હા
પેલી કોળિયો, પછી ધારિયો, સરા, તલવારો, તાણ આ તમારે ક્યાં કાપી નાખું તાણ.
હું વાત કરી સાચું કાંઈ તો? હા
સાચી વાત છે. અને કોઈ એમ કહેતા હતા કે ખોલભાઈ નહીં એ પેલા પોપટલાલ
હા હોવા હોવા
બહારથી બોલાય બોડીગાર્ડ પહા,
આપણે કોઈ કરવું પડશે.
એટલે તો તમે કહેવા આવે, પણ તમે ક્ષેત્રમાં પડી રહેશો કરશો કયો?
ના આપ હું કહું.
હા બંધ બંધ.
બાબો તમે રિહાઈન ફરી રહ્યો આમ તો પેલા વિવાહ તારા ભત્રીજાના.
હા સારી એમ ફરે અમે ફરતા આ તો શેતમ જોવા આયા હતા.
હા હોય કીધું અભળે ને તું, આ તો બધા તને વેરાવા જ આવે. પેલો તારો ભાઈ સરપંચ છે.
આ એ સરપંચ નો પાપલું કહેવાય ચોપલું.
આ એવાનું ચોપલું જ છે.
ઓવા
ઓ
અલ્યા તું આ ગોયજોની વાતો અભળે ને તું.
ગોય જતા આયરા બીજા કોઈ.
આ બધા જો તું મારી વાતો પર, આ બધા રે ને આ પોપટલાલ ના બધા, એ તમને બે ભાઈઓ જુદા પાડવા માંગી છે.
હોવા પણ ખોરભાઈ વાત કહું, જો પોતે પણ હું મોહનથાળ ખાવાની જવા દે, તમારે જવું હોય તો તમારે ટેચન જુદો કરીને જવું પડશે.
અરે હું તો મોહનથાળ ખાઈને આવ્યો.
બાબુલાલ
હું ખાઈ ના આવો આ મોહનથાળ ખાવા જતા.
ઓન મોકલી દો ને, હું કહું છું એ વાત કરો. સાચી વાત છે, વાન જવા દો.
હા ખોર ભાઈ હું આજે નહીં આવું કાલે નહીં આવું.
અરે તારે આવવાનું કે નહીં આવવાનું કે છે? તો તો કાલ જોન જવાની પછી એમ ના કહેતો ખોલ ભાઈ તમે તમ જ્યાં
બધા લંગડા થઈને જશો કઈ તાના બધા ઓન કરી ઓન કરી જાઓ તાના બધા.
સરપંચ તને ખબર છે ને તાર ભાઈની કેવો છે.
પણ તમને ખબર હું ચેવો છું?
તું તો હું સમજ્યા આવી જોયકમાં, પણ સરપંચની પોચ કેટલા સુધી છે ખબર છે? કેટલા માણસો બોલાયા તને ઈવાની?
હોતે બોલાય હું ટોપો નાખવાના ઈ તાન
આપણે જો તો છીએ લોડામાં લોડો ટકલાવ જવશે.
તને પુરાઈ દે લે, પુરાઈ દે જેલમાં.
ઓ અમે પૂરા ઘેર ખાવ ઝેર ખાવ.
હું કહું છું આ તો રે ને કઠલાળા છે, એ કઈ તમારે વેરાવાની વાત કરે છે અને આરાવ કરશે, ખેતર લઈ જઈને તમારે પટાઈ દેશે.
હા ઓ ઓ અરે હિંમત કરશે પ્રોગ્રામ ગોઠવી છી.
ઓવા એટલે કહું ના હોય તો આપણે ઈવન શેતીને પટાઈ દઈએ.
હા હા
બાબુ તું ઓવન વાદે રહી જઈએ એકલો, અને આર્યા રે ને તના મેલીને મોહનથાળ ખાઈ આવશી.
હા
આ તો સરપંચ ના ભેગા ને ભેગા રહેશી.
કોણ ભાઈ? અલે તમે ના એડવાન્સ કરજો યાર, એડવાન્સ કરો ના હોય તો નકર ટેન્શન જુદા થઈ જશે હમણાં અહીંથી.
નેટ નેટ વેરાન મેરા આવ્યો સન ટોન્ટ મારું છું.
અરે હું તો જતો રહ્યો, પણ તમારે બે ભાઈઓ જુદા પાડશે યાર હો.
ઓ પાડતા અમે પરેલા છીએ. આ હતા
તારા ભાઈ તારી મરજી, હવે આબુ કે ના મરજી, હું તો જઉં છું.
કોઈ રસ્તા તો નિહારો ના દો, ટેન્શન જુદા કરી નાખું બધો ના.
ઓ કા બાબુલાલ, ના હોય તો આપણે તમારે નહીં પડ્યો
જો જોવા માનતર ખાવા અત્યારે જૂનો પરે કાટ આવી જાય પણ
ઉતારીએ, હવે મારીએ છીએ, હવે સમય આવી ગયો છે.
ઘરાઈ દઈએ કોણ કરી.
ના ના હોય તો તમે ઘેર જઈને કાઢો, હું ના હોય તો કહેતા આવું બધો આપણા સાથીદારો તૈયાર કરો.
હા માણસો તૈયાર કરો, હું જાઉં. ઓવા
વાળા વિવાહ અને આ અમાર પેલું કરવાનો આવે, આ અમાર તો કગરવાનો આવે, અને ઉપરથી અમે કગરીએ પેલા બાબુલાલ તો પેલું રહ્યું ને સરપંચ, એમ તો લગાડે બુધવારો જ નહીં હમુરદો.
કરો લે પોપટલાલ, શું કરો છો?
હા આ પેલા આ પેલા નહીં ઓન રોલો પડ્યો.
આપ સરપંચ ના ને
હા
છોકરા તો ખબર હે,
તે તું શું જતો
ઓટો મારવા ગયો તો
તાર હોય બેસજે,
બે તો છીએ જ કે
તે હું કરશું? આ સરપંચ આપણા ઉપર કાયા થાય છે.
ઈવન છોકરો અઢોરો એમાં આપણા બરોબર કાયા થતા છે,
તારે હું તો એમ જ કહું છું બાબુલાને નાવાનું તો બાબુલો જો ભેગો થાય ને તો એમ જ કહું કે બાબુલા તું તાર ઢેધન ભાજી નાખ.
પાર આવી જાય કેવું.
તાણ આ વળી અમે ઈકન જઈએ એટલે એવું કે કે તમે ચડાવો. અરે અમે ચડાવે કે તમે ઉપરથી લડ્યા છો, ડખો કર્યો છે, પેલા બાબુલાને ડોસી મારી છે, એટલે બાબુલો સહન કરે. જો હફર આ આટલી વખત આપણે નાવા ને તો જો ખોળો આવે ને તો આપણે બધા મીટિંગ કરી અને નક્કી કરીએ, કારણ કે આવું આવું તો ચાલે નહીં, બરોબર?
હા મનાઈએ નહીં
બે ભાઈઓને અને પેલું છોકરું છે કે ચોક જતું રહ્યું છે ત્યાં રોલા.
ના રિહાઈ નાઈ જ નહીં ગયો કે
પોપટલાલ આ યાર આપણે ઓલું કોક કરવું પડશે યાર.
હા પણ અમે વાતો જે કરીએ છીએ, પણ પેલું રહ્યું ને સરપંચ ગોમનું ઉપરથી અમાર ઉપર પેલું એ કરે છે.
હા પણ બાબુ તો કે છે કે જવું હોય ના કોઈને જવા દવું એ ના.
હા તમે હોભળ્યું ને?
વાપરી ના આવ્યો, હું એની પાસે જઈને આવ્યો.
અને ધોકાનું કીધું તું,
ધોકાનું કીધું તું, પણ સરપંચ ને સરપંચ એવી વાત કરી ને તો સરપંચ પાછા બગડશે.
પણ આપણે આખી વાત ફેવરી કાઢો,
ચમ
ધોકાનું નહીં કેવું.
ધોકાનું નહીં કહેવાય, પણ એને ગમે તે કઈ મનાઈ લાંબો પડે. આ તો કાલ જોન જવાની છે યાર.
હા કોઈ નહીં કે તમે સરપંચ વાત શું થઈ ગયું કે આમ કરી દેવાનું.
સરપંચ આપણે ત્રણ રાતે સમજાઈએ હો તાન.
એટલે ખોલો એ પેલો મને જશે બાબુ.
બાબુ મને જ જશે હો.
હા ખાલી ઓમ કરી ભાઈ ઈ તો ઈવલ પજે પડવું છે. આ આવું કીએ એટલે ઈવલ આપણા હમણાં મને મારા અંગાત
બે હાથ જ જોડવા કે
ફોન આવ્યો છે, આખો ફોન આવ્યો છે.
ડખો કર્યો. હલો આયો
હલો ઓહો હા,
સરપંચ તો નતા કે
સરપંચ હતા. હેડો
ઈ કામ બોલા
હેલો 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 હેલો.
તો હેડો.
ના હોય ને તો સરપંચને કહીએ તમે થોડા ઠંડા જ પડો.
હા, સરપંચ ના થઈને કેવું પડશે. હેડો.
ના હોય તો કે આ નેના પોણીમાં ઠંડા પોણીમાં નહીં નાખો તો ઠંડા થાય.
ઓહો,
આ તો બસ ગરમ ને ગરમ.
એટલે એટલે ખોડા, અલ્યા ઠાલા માલા નાવા ઘરમાં રૂમાલ નહીં પડ્યા, લઈને
આ જો હથિયાર લઈને બેસી જાય. હા,
એ
પહોંચી તો કે બાબુડાને ઘેર.
પ્યાલે ના હોય તો તારી ઉઠાઈ આખી.
એટલે કોગરો કરી આવો પાર આવે, હું હમણાં કોગરો જ કરાવે એવું જ કરવું છે હમણાં. તું જો ખાલી.
હા હા, છોકરા પહેરાવાનો છે.
અલ્યા છોકરો તો પૈડા નકર લે ખોળા, તમને ખબર જ પડતી નહીં લ્યા.
ચમ?
અલ્યા ઘડી થઈને હોય શું ભાળી ગયા છો, હોય હેડે આવો છો.
જો સર,
એટલે સરપંચ તમારા છોકરા ભાઈ, મારા નહીં વિવાહ કોઈ.
અલ્યા પણ
આ રહ્યો છે ને આ ગોમનો પાડો દોઢી જ વાતો કરે છે.
અલ્યા પણ કોક આનો ઓળ લાવો કે ઘડી હોય જોશો હોય જોશો.
આ બધું ભેગું કોણ નહીં થવા દેતું ખબર છે? પેલો મગન રહ્યો ને મગન, એ રે
એ ઠૂંઠો રે નીના ઠૂંઠો કઈ નાખી તું ના હો તો
એ આખા ગોમનો ગોયધો છે.
એક આયડું ડફણું.
જોયું? જો જો ગાલી ને આ
અલ્યા હાલ હું આના ગોધાઈ ગોધાઈ ઘેર મોકલો, પાછો તું આમ તો અહીં લઈને આવ્યો.
જો
એટલે અમે તો કહું સરપંચ ના જઈને મનાવીએ તો એના બાબુને પગે પડ્યું હોય તો પટી જાય વાત.
અલ્યા આનું કોમ નહીં,
તો કરી દે તાલ વિવાહ.
આ લાવજો કોળી, આ પેલા ઠૂંઠાને પાડું.
તાલ
આને ફાળ લાવો તો ફાળ.
હે
આ તારી એવી ભલા કરવાની જો હમો રજે વિવોમ
તો પહેરાઈ રહ્યો તારી કૂતરી પહેરાય.
ન તો કાલ હવામાં જો જન્મ આપવો ને તો પાછો દારૂ બારૂ નું બંધ છે, પાછું વેવાઈને મન ના પાડી છે. હવે
તારો વ્યવહાર કયો લઈ પીતો
ખોળિયા વન વિવાહ
ઘેર ગાડી જ છે ને માટલું.
ગાળે છે.
કરાવીને
તાણ
તાર આજે તો જોનનું ઠેકાણું લઈને દારૂનો બંધો કરે છે.
વા જો જન્મ આવે ખોળા હોભળતો જન્મ આપવો તો ના પાડી દેજે દારૂ લ્યો.
પેલા તો છૂટી કોળી મેલી છે,
અરે તું કદી ટાચ્યો નહીં નું છૂટી કોળી મેલી હોય.
એ તો લગાર થઈ ગયો ને કે ટોગો એનો બીજો ઠૂંઠો કરી નાખો,
અરે કાપી નાખવા તક બે બે
કાપી નાખો. પણ આ તો તમારા છોકરા વિવાહ એટલે લગાર રવા દીધું.
ના દોડીને ગયો તો.
આ હોપ ચડી છે જોવો કે
તે એમ નહીં, તે એનો ટોટિયો કાપ્યો હોત તો તમે છોકરાને જન જોડત.
અરે આપણો ઘોડો નતો બોજ્યો, જો આખું નું ઉખેચે છે તો આજ તું કહી દે હેડ પછી.
અને ટોટિયો કાપવાના છે કે જન જોડવાની છે?
હવે આનું પટાણ કરો. તમે જશો કે નહીં જો?
મારે તો ઈવાની જવું નહીં, ના હોય ને માતા મારા વતીની તું માફી માંગી લે બે વખત.
આ જો
માગી આવું
માગ્યા ના આવે તો પાર આવે.
તો તો સરપંચ નો છોકરો પરણી રહ્યો.
લે, તારો તારો છોકરો પહેલે છે, તું માફી માંગે
પણ સરપંચ ના આટા તો હું માફી માગી લઉં યાર.
તોય નહીં મનાય.
હું જઉં છું હાલત ફેરથી.
પણ અરે ખાલી આમ કરી દીધો
એ તારા મારા કકરાબો છે,
તો તાર નહીં મેળ પડે.
મારા મારા છોકરો કુંવારો રહેશે તો હાથ દાડા ચાલશે, ભાઈને હું પજે નહીં મને હું જાહેર વાંચી જે થાય કરી લે.
આમ તો કરવું જ પડશે. તારે
હું સરપંચ સરપંચ હું જઉં છું.
તે જા તાર પહેરાઈ દે.
ના તમે હેડો પછી.
વાત કરી છે તે.
એ તું હેડ લેવાથી નવરા થઈ ગયા શું કહું? હેડે દા બધો હેડે દા. છોકરો ભલે કુંવારો રહે પણ હું કગરવાનો કોઈને નહીં. બીજું હગું થાય સરપંચ ના ક્યાં તો ઘણો હગો બાકી છે.